વડોદરા તાલુકાના સમસાબાદ ગામમાં મનરેગા યોજના કૌભાંડમાં ફરાર આરોપી કિશન સનાભાઈ રાઠોડની વરણામા પોલીસે ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં શ્રમિક મહિલા મૃત્યુ પામી હોવા છતાં તેના નામે પાંચ મહિના સુધી મનરેગાના જોબકાર્ડમાં હાજરી બતાવી બેંકમાંથી બારોબાર પૈસા ઉપાડી લેવાયા હોવાનું બહાર આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. વરણામા પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસના ઓગસ્ટ મહિનામાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં મનરેગા યોજનાની અરજી અનુસંધાન નિયામક ગ્રામ્ય વિકાસ એજન્સી વડોદરાની સૂચના મુજબ તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સમસાબાદના જોબકાર્ડ ધારકોને જૂન ડિસેમ્બર બે હજાર બાવીસના સમયગાળામાં પાંચ તબક્કે રોજગારી આપવા માટે જોબકાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. જોબકાર્ડમાં હાજરી પૂરીને વેતનના નાણાં શ્રમિકોને બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવતા હતા, જેમાં મૃતક શ્રમિક ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયાના બેંક એકાઉન્ટમાં પણ રેગ્યુલર પૈસા જમા કરાવવામાં આવતા હતા. સામાન્ય સંજોગોમાં શ્રમિકનું મૃત્યુ થયા બાદ તેમનું જોબકાર્ડ રદ કરવાનું હોય છે. જોકે આ કિસ્સામાં મૃતકનું નામ ચાલુ જ રખાયું હતું. તેની સામે મસ્ટર રોલમાં પંચોતેર દિવસની તેમની હાજરી પણ પૂરવામાં આવી હતી, જેના મહેનતાણા પેટે તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા સત્તર હજાર નવસો પચીસ જમા કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મનરેગા યોજના હેઠળ બેંક એકાઉન્ટમાં જમા થયેલા વેતનની રકમ શહેરના વાસના ભાયલી રોડ વિસ્તારમાં આવેલા બેંકના એટીએમ મશીનમાંથી ઉપાડી લેવામાં આવી હતી. ઉપરોક્ત ઘટના તાલુકા પંચાયતના ધ્યાનમાં આવતા સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરવામાં આવ્યા બાદ વરણામા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ કૌભાંડમાં નાસતા ફરતા આરોપી કિશન રાઠોડની ધરપકડ કરી હતી.